જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને અત્યારે આપણે સરસ મજાના કપાસની અંદર સરસ મજાનો આંટો મારી ગયા છે. અને મિત્રો, વરસાદ તો હવે કપાસની અંદર આપણા કપાસમાં મોટું નુકસાન આવે એવું લાગે છે, કારણ કે આઠમથી વરસાદ ચાલુ થયો ત્યારથી દરરોજનો વરસાદ પડ પડ કરે છે મિત્રો. આવા કરે છે, એક બે એક બે ઝાપટા આપતા રહે છે. એટલે મિત્રો છે ને આમાં કપાસની અંદર તમને બતાવું ને, જોઈ લેજો, આમાં ફાલ ખરેલો તમને જોવા મળશે ફાલ. તો હવે મિત્રો કોક કોક ડીંડવા થઈ રહ્યા છે. જો આવા ડીંડવા છે, આવા ડીંડવા સરસ મજાના ડીંડવા, આવા આવા ડીંડવા થઈ ગયા બરાબર. અને હવે ભાદરવો ભૈરો ભાદરવો એવો ભૂકા કાઢશે ને કે આમાં ફાલ રહેવા જ નહીં દે. હમણાં 15 દિવસ કે અઠવાડિયું વરસાદ પડે ને એટલે મિત્રો પછી આ કપા ખાલી જોવા આમાં બહુ સરસ મજાનો ફાલ છે, પણ ઉપરવાળો પણ સરસ મજાનો ફાલ એટલે દિવસના બે ત્રણ સરસ મજાના ઝાપટા નાખી દે ને એટલે વરસાદ આવવા જ નહીં દે. આ બધું ફાલ ખેરવી નાખે એટલે આમાં ડીંડવું જ થવા નહીં, આવું થાય. તો હવે આપણે અહીંયા છે ને આપણા મલકની અંદર વરસાદની જરૂર છે મિત્રો, નથી એવું નહીં, પણ માપે માપે રાગે રાગે, અને નકરો વરસાદ પછી કશું કામનો નહીં. હવે જરૂર હોય તો એક બે દિવસે અને પાછો આવે તો ચાલે, પણ નકરું ચાલુ ને ચાલુ રહે ને તો પછી આવો ફાલ ખરવા માંડી જાય. હવે આ બધો હજી વરસાદ એમને ચાલુ રહે ને કપાસ આમાં 2 4 5 6 ડીંડવા થયા, પછી પાછો નવો ફાલ આવશે. તો આવું છે મિત્રો, આપણે હળવદ સૌરાષ્ટ્રની અંદર વરસાદ હવે લાગે છે એમ કે ભાદરવો મહિનો રહ્યો ને પૂરો પૂરો વહરે એવું લાગે. જો 15 દિવસ એમને એમ વહરે ને તો આ ફાલ બધું કંઈ રહે નહીં. તો હવે ફાલ ખરવાઈ જાય, નવો ફાલ લાવવાનો. માંડ માંડ આટલી બધી મહેનત કરી બરાબર ઘણા સમયથી. આના પહેલાં વરસાદની જરૂર હતી, વરસાદ નહીં પડ્યો, જરૂર હતી ત્યારે નહીં આવ્યો, અને અત્યારે હમણાં એટલી બધી જરૂર નથી. હવે દરરોજના વરસાદ આવતા રહેશે, કારણ કે માલની અંદર નુકસાન લાવવું હોય ને એટલે બધું થાય, આવું કરી રહે. તો હવે દવા બવા પણ બે રાઉન્ડમાં કપાસની અંદર થઈ ગયા છે, બે રાઉન્ડ આમાં. સરસ મજાના છે. કારણ કે ઈટા સુપર છે. આપણે બિયારણ અહીં પહેલી વખત વાવી અને ફાલ પણ સરસ મજાનો આવી ગયો છે. તો આવું છે. અને મિત્રો, હવે આપણે ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે થોડોક સમય રહી જાય વરસાદ, તો આ ફાલ આપણું જે મહેનત છે એ બધી થોડી ઘણી પાછી આમાં કપાસની અંદર ચોંટી જાય એમ. ચોંટી જાય તો આપણને સારું લાગે ને. હવે આ બધા ફાલ ખરે. અમારે કાયમ ઉઠીને શું, રોજના ઉઠીને શું જોવાનું હોય ખબર? રોજના ઉઠે એટલે કપાસ જોવાનો, પાછા અરે મગફળી જોવાનું, આવું બધું જોવાનું હોય. અને અમે તો આ બાજુ આપણે ચરિયાની અંદર જોઈએ ને, ચરિયાની અંદર આપણે જોઈએ ને એટલે નકરો ફાલ ખરેલ જ જોવા મળે. તો આવું પછી મિત્રો કાં સુધી થાય? પછી મહેનતમાં આપણું પાણી ભરે છે મિત્રો. આવું છે, પણ આ કુદરતી છે એટલે આપણે કોઈને કહેવાય નહીં. નાકાવાળીને થાય કા એમ સારું છે નાકા વાળવાનું, પણ નુકસાન ઝાઝી. આવું છે. તો આજે સવારથી વરસાદ ચાલુ હતો અને બપોર પછી વરસાદ લગભગ 2, 2:30, 3 વાગે રહી ગયો. હવે વરસાદ નથી, એમ વાદળા લાગે પણ વરસાદ નથી. તો પાછો એનું કંઈ નક્કી નહીં, રાતે ઝાપટા આવી જાય. એટલે હવે ઝાપટા ને ઝાપટા, મોટા મોટા ઝાપટા આવી જાય એટલે પછી કપાસ બિચારો થાકી ગયો. હવે અઠવાડિયું થઈ ગયું ને એક ધારું. તો વીડિયો તમને સારો લાગે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરી નાખજો, બરાબર? સરસ મજાનું એવું. તો મળીએ પછી બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને બાય બાય, સીતારામ.